ચોમાસ વાલ ચાલી રહ્યું છે અને આપણે જોયું બે જ્યાં થોડો હેવી રેઇન પણ થયો છે હમણાં બે દિવસ પહેલા તો બે ઇંચ વરસાદ એક જ કલાકમાં આપણને જોવા મળ્યો આ પ્રી મોન્સૂનના તો આખી પ્રિપેરેશન થઈ હવે જે મોન્સૂનના સમયનું અંતર્ગત બધી કરી છે અને એક સાથે અમે એવું કરી છે બધા ડિપાર્ટમેન્ટની કમ્બાઈન ટીમ બને નોટ જસ્ટ એન્જિનિયરિંગ કે નોટ જસ્ટ ડ્રેઇન એજ્યુ એટલે આખું એ રીતે ટીમ્સ કરી છે અને અમે એક એક સોસાયટી એક એક કોર્પના એવા ડિવિઝન કરી અને અમે એ રીતે જઈ રહ્યા છે કે એક ક્વિક રિસ્પોન્સ ટીમ એટલે કે જ્યાં પાણી ભરાય છે અને આ વખતે હું તમને એ પણ જણાવું કે આઈટ્રિપલથી આપણું ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અમે માણસો બેસાડીને જે પાણી ભરાઈ રહ્યા છે એનો અમે ડેટા લઈ રહ્યા છે એટલે જ્યાં પણ પાણી ભરાઈને જ્યાં એલર્ટ આવે તો એનો એલર્ટ ડીવાયએમસીના મોબાઈલમાં જાય એટલે તાત્કાલિક એમને ક્યુઆર ને મોકલી દે ક્વિક રિસ્પોન્સ ટીમ કે જે ત્યાં ઇમરજન્સી રિસ્પોન્ડ કરે જ્યાં સુધી પોસ્ટ ટ્રેઇન મેનેજમેન્ટ ની વાત છે એમાં સેનિટેશન આવી ગયું એમાં પાણી હટાવવાનું આવી ગયું એમાં નાનું મોટું રિપેરિંગ આવી ગયું એની માટે જોઈન્ટ ટીમ આ રીતે અમે રાખી છે અને એક સૂચના એવી આપી છે કે આખી ટીમ એટ વન પ્લેસ એક સોસાયટીને હાથમાં લઈએ તો આખી સોસાયટીમાં એક ટીમ ઉતરે અને તુરંત એને પૂર્ણ કરીને બહાર નીકળી જાય આ પ્રકારની થોડી વ્યવસ્થા કરી છે અને અમને આ જે ગઈકાલનો ને ગઈકાલે તો પણ પરમ દિવસની એમ જોતા અમને ઘણી જગ્યા પર થોડોક પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળ્યો થેન્ક યુ